મેટ્રો રેલ પ્રોજેક્ટ અંતર્ગત સુરતમાં તાપી નદી ઉપર મેટ્રો બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન સુરત મેટ્રો રેલ કોરિડોર-2 માટે તાપી નદી ઉપર મેટ્રો બ્રિજ બનાવી રહ્યું છે. તો આ કોરિડોર ટેક્સટાઇલ કોરિડોર તરીકે ઓળખાશે, જે ભેંસાણથી સરથાણા સુધી સુરત શહેરના પૂર્વ અને પશ્ચિમ ભાગોને એકીકૃત રીતે જોડશે. હાલમાં મેટ્રોનું કામ સારી ગતિએ ચાલી રહ્યું છે. તો તાપી નદી વિભાગમાં નદીમાં ઘાટની સંખ્યા ઘટાડવા માટે 20થી 25 મીટરના નિયમિત સ્પાનને બદલે 50 મીટરના ખાસ સ્પાન આપવામાં આવ્યા છે. તેમાં કુલ 50 મીટરના આઠ સ્પાન છે અને આ સ્પાન સેગમેન્ટલ બોક્સ ગર્ડરનો ઉપયોગ કરી અને બનાવવામાં આવશે, જે લોન્ચિંગ ગર્ડર પદ્ધતિનો ઉપયોગ કરી અને ઊભા કરવામાં આવશે. નદી કિનારે આવેલા સુપરસ્ટ્રક્ચરમાં નદી કિનારે કુલ 144 બોક્સ સેક્શન હશે. તાપી નદીના પ્રવાહને ખલેલ પહોંચાડ્યા વિના પાયાનું કામ પૂર્ણ કરવા માટે એક કામચલાઉ જેટી બનાવવામાં આવી છે. નદી ઉપરના પુલ સહિતનું સમગ્ર કામ 25 જૂન સુધીમાં, એટલે કે ચોમાસાના આગમન પહેલા પૂર્ણ કરવાનું આયોજન છે. 18.74 કિલોમીટર લાંબા સુરત મેટ્રો લાઇન 2નું કામ સરોલીથી મજુરા અને મજુરાથી ભેંસાણ વચ્ચે બે ભાગમાં કરવામાં આવી રહ્યું છે. આ લાઇન 2નો સૌથી મોટો પડકાર તાપી ઉપર બ્રિજ બનાવવાનો હતો. કોન્ટ્રાક્ટર કંપની દ્વારા તાપી નદી વાયડક્ટના પાઇલિંગ કાર્ય માટે જેટી બનાવાઈ છે. તો સુરત મેટ્રો પ્રોજેક્ટ પેકેજ CS5ની મુખ્ય લાઇનની સાથે આ વિશાળ પ્રોજેક્ટ તાપી નદી ઉપર મુસાફરીને સરળ અને ઝડપી બનાવશે. લાઇન 2માં ચોપાટીની પાસે તાપી નદી ઉપર મેટ્રોનો બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. સૌથી પહેલા પાઇલ ફાઉન્ડેશન કરાયું હતું, જેના માટે હંગામી જેટી પણ બનાવાઈ છે. તો મેટ્રો તંત્ર દ્વારા જણાવ્યા મુજબ આ બ્રિજ અંદાજે કુલ 350 મીટર લાંબો હશે, જે સામાન્ય રોડ બ્રિજથી લગભગ 5થી 7 મીટર વધુ ઊંચો હશે, કારણ કે મેટ્રોનો આ માર્ગ જમીન ઉપર પણ એલિવેટેડ છે. આના માટે તેના અલાઇનમેન્ટના હિસાબે આ તાપી ઉપર આ જ ઊંચાઈએ બનશે. જો કુલ ઊંચાઈની વાત કરીએ તો આની ઊંચાઈ 20 મીટર સુધી હશે. તેના ઉપર ગર્ડર મુકાશે. સુરત મેટ્રો પ્રોજેક્ટના લાઇન 2માં CS5 અને 6 પેકેજ હેઠળ નિર્માણ પામનાર ભેસાણથી મજુરા અને મજુરાથી સારોલી વચ્ચે 18 કિલોમીટર લાંબા એલિવેટેડ માર્ગનું કામ ઝડપી ગતિએ થઈ રહ્યું છે. મજુરાથી લઈ અને કમેલા દરવાજા સુધી આ રિંગ રોડની સમાંતર પસાર થઈ રહ્યું છે.